ઘરની કુળદેવી આપણું કામ કેમ નથી કરતી? મિત્રો, જે ઘરની માતા હોય, જે આપણા ઘરની કુળદેવી માં હોય, એ આપણું કામ કેમ નથી કરતી? શું કામ એ કામ નથી કરતી? અને આપણી એવી કઈ ભૂલો છે, આપણા એવા કેવા કેવા ગુના હશે જેથી આપણી કુળદેવી આપણા કામ નથી કરતી? એટલા માટે આપણે દુઃખી થઈ બીજા જોડે જવાની જરૂર પડે. આપણે દુઃખી હોઈએ એટલે આપણને ઘરમાં દુઃખ હોય, અશાંતિ હોય, બધી રીતે હેરાન પરેશાન થયેલા હોય અને ચારે બાજુથી થાકી અને તમે કોઈ સલાહ સૂચન આપે કે ભાઈ ફલાણા જગ્યાએ જશો તો કામ થઈ જશે, એનાથી આ ભાઈ સારો છે ત્યાં જશો તો કામ થઈ જશે. એટલે તમને એક જગ્યા પર વિશ્વાસ ન હોય અને વારંવાર મન તમારું ભટક્યા કરે તો કોઈ જગ્યાએ કામ તમારું થતું નથી અને ઘરમાં દુઃખ ને દુઃખ રહે છે. અત્યારનો માણસ એટલો બધો આંધળો થઈ ગયો છે કે પોતાના કુળદેવીને મઢના દેવ મૂકીને, પોતાની કુળદેવી મૂકીને બીજા જોડે જાય છે, ત્યાં પણ એને સફળતા નથી મળતી. કારણ કે જેને ઘરની કુળદેવી પર વિશ્વાસ નથી એ બીજે શું વિશ્વાસ મૂકવાનો? એટલે ઘરની માતા તમારું કામ કરતી નથી, કારણ કે તમારામાં વિશ્વાસ નથી. જે દેવી, જે કુળદેવીને તમારા બાપ દાદાઓ, પરદાદાઓ, ઘરડાઓ લોકો પૂજતા હતા, એ જ તમારી કુળદેવીને તમે માની લો અને જ્યાં સુધી તમારું છેલ્લામાં છેલ્લું લોહીનું ટીમ્પું પર ન વેડફાઈ જાય, તમારો મરવા સુધીની જો તૈયારી રાખો, એટલો વિશ્વાસ જો કુળદેવી પર તમે રાખો ને તો જ કુળદેવી કામ કરે. બાકી અત્યારે તમે અને મેં ઘણા બધા દાખલાઓ જોયા છે કે ઘરના જ અને ઘરના જ જે સભ્યો હોય, વ્યક્તિઓ હોય, માણસો હોય, કુટુંબ હોય, પરિવાર હોય, હવે માતાને ભળાવતા હોય, કુળદેવીને જણાવતા હોય કે આ ભાઈએ મારું ખરાબ કરી દીધું, આ ભાઈએ મારો બગાડ કર્યો, ભજવાડ કર્યો, એટલે માતાને ભળાવે. એટલે બીજો ભાઈ સામેથી માતાને ભળાવે. એટલે માતાને એકબીજા કુળની મા તો એક જ હોય, પણ બંને જણા થઈને સામ સામે કુળદેવીને ભળાવે એટલે માતાજી એ ભાઈનું કામ ના કરે, એ ભાઈનું કામ ના. માને તો બધા સરખા હોય. માવ ભાવની ભૂખી છે. તમે 365 દિવસ દીવા, અગરબત્તી, ધૂપ, ચોખા ઘીના કરશો ને તો એ કુળદેવી જાગશે નહીં. કારણ તમારો ભાવ જાગૃત હોવો જોઈએ, તમારી સાચી શ્રદ્ધા હોવી જોઈએ, તમારામાં મન પવિત્ર હોય, નિસ્વાર્થ સેવા પૂજા હોય, સર્વ જગતના કલ્યાણ હેતુ માટેનો ભાવ હોય તો દેવ જાગૃત થઈને તમારું કામ કરે. તમારા મનમાં ઈર્ષા, અદેખાઈ, પાપ, વેર, ઝેર બધું ભરેલું હોય તો દેવ કામ ના કરે.
મિત્રો, મારો કહેવાનો ભાવ એટલો છે કે તમારામાં કંઈક ખામી હોય, તમારામાં કંઈક ભૂલ હોય, તમે કંઈક ગુનો કર્યો હોય, જાણે અજાણે પણ તમે કોઈને નડ્યા હશો, કોઈ અણધાર્યું પાપ કર્યું હશે, તો જ કુળદેવીમાં નારાજ હોય. કુળદેવીમાં જો ધારે ને ધારે તો તમને રાજ કરાવે ને રાજા બનાવીને દેશ વિદેશમાં ડંકા વગડાવે. કુળદેવીને તમે જે માનો છો એ શક્તિ તમારા મનમાં, તમારા તનમાં, તમારા હૃદયમાં જો તમે કુળદેવીનું સ્મરણ કરો છો, સાચા ભાવથી ભજન કરો છો, એનું રટણ કરો છો નિસ્વાર્થ ભાવથી, અને કંકાસ, કજિયા, ઝઘડા, ક્લેશ અને અપાયા જેવી વસ્તુથી દૂર રહો, ઘરમાં એકબીજા સંપીને રહો અને ભાઈ ભાઈમાં પ્રેમ રાખો, કુટુંબ પરિવારમાં પ્રેમ રાખો. આપણા જે ઘરના વડવાઓ જે માતાજીના મોટા જે ભક્ત હોય એના વચનોમાં રહો, કુળદેવીના વચનમાં રહો. તો વચન છે ને એ જ તારે. વચન એટલે શબ્દ, જે શબ્દને તમે ઓળખો છો એમ માતાજી કુળદેવી એ શબ્દને ઓળખે છે, વેણને ઓળખે છે. એટલે કુળદેવીનું વેણ જો તમે પાળશો, તમારા વડવાઓનું જે વેણ તમે પાળશો, તો તમારે બીજે ક્યાંય ભટકવાની જરૂર પડશે નહીં, બીજે ક્યાંય જવાની જરૂર પડશે નહીં. તમે જાતે જ તમારા કુળદેવીને રીઝવો, તમારા કુળદેવીને પ્રસન્ન કરો અને તમારા કુળદેવીના નામથી ધર્મ કરો. કોઈ કુંવાસીને રક્ષણ કરો, જમાડો, ગાયને ઘાસ આપો, કોઈ સાધુ સંતને જમાડો, કુળદેવીના નામના ગરબા કરો, હવન કરો, એમના નામે પ્રસાદ કરો, ભોજન પ્રસાદ કોઈ પબ્લિકને જમાડો. આવું બધું અન્ન ક્ષેત્ર થાય, અન્નનો વરો થાય એટલે કુળદેવીમાં જાગૃત થાય. પણ એ ભાવ નિસ્વાર્થ હોવો જોઈએ. એ ખરા પરસેવાની કમાણીનો જે પૈસો હોય એનાથી તમે આ ધામધૂમ માતાજીના પ્રસંગો કરજો, ગરબા ગવડાવજો, માતાજીની સેવા પૂજા કરજો. બાકી મનમાં જો ઈર્ષા દેખાઈ હશે, વેર ઝેર હશે, તો ક્યારેય કુળદેવી કામ કરતી નથી. આપણામાં ખામીઓ હોય, કુટેવો હોય, વ્યસન હોય, ખોટી ખોટી ભ્રમણાઓ હોય, તો કુળદેવીમાં ક્યારેય કામ કરતા નથી. મિત્રો, એક મારા પરમ સ્નેહી મિત્રએ મને જણાવેલું કે એક ભાઈએ મા અંબાની માનતા રાખી કે ભાઈ 11 દિવસમાં મારું કામ થઈ જાય તો માતાજી હું તને પેડા કરીશ. ભાઈને 10 દિવસ થયા પણ કામ થયું નહીં. એટલે બીજા મિત્રએ એને કહ્યું કે ભાઈ અંબે માનું માનતા રાખી તો કામ થશે, પણ એક કામ કર, એક બીજા મારા જાણીતા એક બીજા ભાઈ છે ત્યાંની માતાજીની માનતા રાખ, ત્યાં કામ થઈ જશે. એટલે એ ભાઈએ ત્યાંની માનતા રાખી 10 દિવસની વળી પાછી, પણ એવો ને એવો પરિણામ 10 દિવસે કામ ન થયું. એટલે વળી કોઈ બીજો માણસ એને ભટકાઈ ગયો, તો એમણે કે ભાઈ તું ફલાણી માતાની તું બાધા રાખ તો એનું કામ થઈ જશે. એટલે પેલા ભાઈએ તો ઘણા બધી જગ્યાએ ભટક્યો પણ કોઈ જગ્યાએ કામ થયું નહીં. કહેવાનો અર્થ એ છે કે તમે કોઈ પણ એક દેવી શક્તિ પર તમે વિશ્વાસ રાખો ને તો જ કામ થાય. મિત્રો, મારો કહેવાનો મતલબ એટલો જ છે કે જો તમારામાં એટલો બધો વિશ્વાસ હોવો જોઈએ કુળદેવી ઉપર કે માં તમારી પરીક્ષા લે ને દુઃખ આવે કે તમને ગમે એટલી મુસીબત આવે, પણ એમાંથી તમે જો પરીક્ષામાં જો પાસ થઈ જાઓ તો જ તમને સફળતા મળે અને ત્યારે જ તમારા કુળદેવી તમારું કામ કરે. કારણ કે અત્યારના સમયમાં માણસ એટલો સ્વાર્થી અને આંધળો બની ગયો છે, બસ સુખ જ જોવે છે, દુઃખ તો જોવતું જ નથી. પણ તમને મિત્રો કહી દઉં, દુઃખ વગર સુખ ક્યારેય હોતું નથી. અને જો સુખ જોઈતું હોય ને તો ધર્મ કરો અને સારું કર્મ કરો. કોઈને નડશો નહીં, કોઈની ઈર્ષા, અદેખાઈ, નિંદા, પાપ કરશો નહીં, તો ક્યારેય જીવન દુઃખી નહીં થાવ. કોઈ આગળ વધે તો એને સપોર્ટ કરજો, કોઈને મદદ કરજો, કોઈને તમે આગળ વધવા માટે તમારા સારા વિચારો આપજો. પૈસા ટકે તમે સપોર્ટ ના કરી શકો તો કાંઈ નહીં, પણ એના પડખે ઊભા રહેજો, પડછાયો બનીને એને સપોર્ટ કરજો, આગળ લઈ જજો. તમારા સમાજમાં તમે આગળ જાઓ, તમારા સમાજનું પણ ભલું થાય, તમારા બાળકોનું ભલું થાય, તમારા વ્યવહાર વર્તન સારી રીતે રહે એ માટેની કોશિશ અને પ્રયત્નો કરતા રહેજો. અને બીજાનું જનકલ્યાણ માટે તમે આગળ રહો અને ધર્મના માર્ગે રહો ને તો કુળદેવીમાં તમારા નેજા આભલે અડાડશે એવી હું આશા રાખું છું.